નમસ્કાર મિત્રો, શ્રી હિંગળાજ સ્ટુડિયો ચેનલની અંદર સ્વાગત છે. આજની પ્રવૃત્તિ લાઈફ સ્કિલ બાળમેળા અંતર્ગત ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓએ વેસ્ટમાંથી બેસ્ટ, નકામી જે વસ્તુ હોય એમાંથી અલગ અલગ જે નવો વિચાર સૂજ્યો હોય એ મુજબ અલગ અલગ મોડલ કૃતિઓ બનાવી છે, તો તેના વિશેનો છે. જોઈએ આજનો વીડિયો. ઘણા બધા મોડલ છે બનાવ્યા છે. તો આવા જ શૈક્ષણિક વીડિયો માટે ખાસ વિનંતી કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, લાઈક કરશો. સ્ટાર્ટિંગમાં જોઈએ તો બધે બધા વિદ્યાર્થીઓ જે બનાવીને લાવ્યા છે એ આપણે એનું પ્રદર્શન જોઈએ. પછી આ એક એક વિદ્યાર્થી પોતે છે કેવી રીતના બનાવ્યું તેનું પ્રેઝન્ટેશન એટલે કે રજૂઆત પણ કરશે. જો સરસ મજાના મોડલ બાળકો બનાવીને લાવ્યા છે. માત્ર એક જ દિવસ, આમ તો શુક્રવારે સાંજે મેં પાંચ વાગે જાહેરાત કરી અને આજે શનિવારે સવારમાં છે બાળકો બનાવીને લાવ્યા. તો એમના વિચારને પણ છે ખરેખર ધન્યવાદ આપવા જોઈએ કે ટૂંકા સમયની અંદર એમણે છે સરસ મજાની આ પ્રવૃત્તિ રજૂ કરી છે. તો અલગ અલગ જો પાણીનું શુદ્ધિકરણ પ્લાન્ટ પણ સરસ મજાનો બનાવીને લાવ્યા છે. વેસ્ટમાંથી બેસ્ટ, નકામી જે વસ્તુ હોય આપણી આજુબાજુ હોય એમાંથી જ એમણે નવા વિચારનું સર્જન કરી અને અલગ અલગ વસ્તુઓ છે એ રજૂ કરી છે. તો આપણે હવે દરેક બાળકને જ વિનંતી કરીએ કે તેઓ પોતે બનાવેલ કૃતિ શું ઉપયોગમાં આવે, કેવી રીતે બનાવી ને એનો આપણને માહિતી આપે.
પેન મૂકવાનું સ્ટેન્ડ. આ ગુલ્ફીની હળિયુંથી બનાવ્યું છે, ગુંદર અને ફેવિકોલનો ઉપયોગ કરીને. આમાં પેનું મૂકી શકીએ, ગુંદર મૂકી, ગુંદર ફોન પણ મૂકી શકીએ છીએ. આકૃતિનું નામ માઇક્રોસ્કોપ છે. આમાં પાન પણ જોઈ શકીએ છીએ. મેં પુઠ્ઠું અને ગુંદર, ટેપ આવી ઘણી બધી વિવિધ વસ્તુઓથી બનાવ્યું છે, જેમાં એક સ્વિચ, વાયર, એક નાની ટમકડી અને બેટરીનો ઉપયોગ કર્યો છે. તેમાં આમાં એક આ સ્વિચ દબાવવી એટલે પાન દેખાય છે.
બતાવો દેખો.
આમ જ્યોતિ માતાજી, રાઈટ?
પાન નાનું હોય તે મોટું દેખાય છે આમાં જવાથી.
મશીનનું નામ કોઇન મસીન છે. આને મેં પૂઠા અને ફેવિક્વિકથી બનાવ્યું છે. આ આમાં કોઈન સચવાય છે.
કે કે કઈ રીતના પોઈન્ટ્સ ગણાય છે?
આમાં એક એટીએમ કાર્ડ બનાવવાનું. તેને આપણે અહીંથી નાખીએ તો કોઈન બહાર નીકળે છે.
આ આનો આપણે બોલપેન મેકવામાં ઉપયોગ થાય છે. આ મેં શીશાથી બનાવેલું છે. શીશો કટિંગ કરી તેને કલરિંગ કાગળ લગાવેલ છે. પછી તેને મેં ટોન કાગળથી ફૂલડા બનાવી અને ટોન ચોંટાડેલા છે.
આ આકૃતિનું નામ રેત ઘડી છે. આ આ મેં બોટલ અને ફાઇલ દ્વારા બનાવેલી છે. આ આકૃતિ પહેલાના સમયમાં ઘડી તરીકે વપરાતી હતી. આવી રીતે ટાઈમ જોઈ શકાય છે.
ઘર શણગારવામાં મદદ કરે છે. આ અમે પુઠ્ઠું, કાગળ, ફણ અને ગુંદર છે. આમાં અમે એક ઝુમખું લગાવ્યું. પેટીનું નામ જવાળામુખી છે. તેમાં આપણે પાણી નાખીને, સોડા નાખીને, ઈનો નાખી ત્યારે જવાળામુખી બહાર આવે છે. આ વિજ્ઞાનના પ્રયોગમાં કામ આવે છે.
બતાવો, હાલો અહીં.
નજીક નજીક હોય તો સજા થોડીક બાજુ.
બનાવી છે. એક માટલાની નળીથી અને દોરાથી બનાવી છે.
હવે હું ફોન.
એ ઉપયોગ શોકેસમાં મૂકવા અને ક્યાંય મૂકવા કામ આવે છે.
આ પેન મૂકવા કામ આવે છે. આમાં આપણે ફોન પણ ચાર્જિંગ કરી શકીએ છીએ. મેં આ ખોખાઓ અને પુઠ્ઠાઓ દ્વારા બનાવ્યું છે. આમાં મેં ફેવિક્વિકનો પણ ઉપયોગ કર્યો હતો. દ્વારા ઉપયોગ કરીને બનાવવામાં આવ્યું છે.
આમ હરખું રાખ્યું છે.
આના ઉપર મેં ગુલાબ બનાવ્યું હતું, તે સુંદર બન્યું હતું.
ઉપયોગ ક્યાં થાય?
આનો ઉપયોગ આપણે કંઈ શોખ ઉપર મૂકવા અથવા કંઈ ચોંટાડવા, જેથી તે સારું લાગે છે.
આ મેં પુઠ્ઠાથી અને ગુંદરથી બનાવ્યું છે.
એક મિનિટ, ચાલુ કરી દીધો. રહેજો, બંધ કરી ચકલી બંધ
મેં પુઠ્ઠાથી અને ગુંદરથી બનાવ્યું છે.
કંકોડ
આમાં મેં અલગ અલગ ઘણી વસ્તુનો ઉપયોગ કર્યો છે. આ માળો છે, પક્ષીને રહેવા માટે ઉપયોગ થાય છે. આ અમે પુઠ્ઠાથી અને ટેપ ટેપથી ઉપયોગ કર્યો છે. છે. આ અમે પુઠ્ઠાથી અને ટેપથી બનાવેલું છે. આ શોકેસમાં મૂકવા અને પક્ષીઓને પક્ષીઓના માળા બનાવવામાં ઉપયોગ થાય છે. પક્ષીનું નામ બતક છે. બતક છે. આ મેં કંકોડા અને દિવાસળીથી બનાવી હતી. આ આપણે પુઠ્ઠાનું કોઈ ઘર બનાવી તેના ઉપર દાણા નાખીને તેને નીચે નમાડીને બેસાડી તો આપણને એવું લાગે છે કે આ દાણા ચગે છે.
ચાલો.
આ મેં બોટલથી અને પુઠ્ઠાથી બનાવ્યું છે. આનો ઉપયોગ પેનો મૂકવામાં થાય છે.
આકૃતિનું નામ foto frem છે. આ આકૃતિ મેં ગુંદર અને કાચ કાચથી બનાવેલી છે.
કોઇન મસીન છે. આ મેં ટેપથી અને પુઠ્ઠાથી દિવાસળીનો ઉપયોગ કરીને બનાવ્યું છે. આને અહીંયા એટીએમ આપણે નાખીએ એટલે અહીં સિક્કા નીકળે છે.
આ કૃતિનું નામ પાણી શુદ્ધ કરવાની પદ્ધતિ છે. આ અમે કૃતિ પૂઠા અને પ્યાલીથી બનાવેલું છે. આ કૃતિમાં ઉપરથી પાણી નાખવી ત્યારે નીચે શુદ્ધ થઈને પાણી નીકળે છે.
ઓલું
નાખો.
ના ઉપર.
ચિંતા ન કરતા.
કૃતિનું નામ છે ફુલદાની. આ મેં ફુલદાની એક શીશા શીશાથી અને બે શીશાથી બનાવેલી છે. એક શીશા એક શીશાને હેઠલા ભાગથી કાપી નાખી અને ઉપલા ભાગથી એને અડધેથી કાપી નાખી. પછી મેં ફેવિકોલથી બે શીશાને ચોંટાડી દીધા અને અંદર ફૂલ મૂકી દીધું.
હાલો.
આ કૂવો છે. આ ટેપથી અને ગોંદરથી બનેલો છે.
આ કૃતિનું નામ હોડી છે. આ કૃતિ મેં પુઠ્ઠું અને ફેવિકોલ અને એક કાગળના ટુકડાથી બનાવેલ છે. આ કૃતિ પાણીમાં તરવા માટે ઉપયોગી થાય છે.
નું નામ કૂવો છે. આ કૃતિ મેં બનાવવા એક લીમડાનું પૂઠું અને બે ગુલ્ફીની સળિયું અને એક પેન્સિલ વાપરી છે. આ કૃતિમાં મેં જૂના સમયનો કૂવો બનાવ્યો છે, જે પાણી સિંચવામાં મદદરૂપ થાય છે.
હાલો.
કાગળથી અને ફેવિકોલથી બનેલી છે. આને foto frem કહેવાય છે.
ચક્ર છે. આ ફોટા અને રંગથી બનેલ છે અને આપણે ઉડાડીએ તો ઉડે છે.
નામ ટેલિફોન છે. આ આ બનાવ મેં ચાની દિવાલી અને દોરાનો ઉપયોગ કર્યો છે. તેનાથી આપણે દૂર હોય એને સાંભળી શકીએ છીએ.
સાંભળો તો.
બહુ તૂટી ન જાય.
હમ.
આ કૃતિનું નામ ઘર છે. આ કૃતિ મેં પુઠ્ઠા અને ક્લિપ દ્વારા બનાવી છે. આ ઘરને બે દરવાજા છે, જે આવી રીતે ખુલે છે અને આવી રીતે બંધ થાય છે. આનું નામ પેરાસુટ છે. આ આપણે ઉપરથી મૂકીએ તો ઉડે છે. આનું આ દોરા અને કાગળથી બનેલું છે.